તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ખેડૂત મિત્રો, આજે છે તારીખ 18/4/2024ને ગુરુવાર. તો ચાલો ખેડૂત મિત્રો, જાણીએ આજના કપાસના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે. તો રાજકોટ 1450થી 1650, જેતપુર 600 રૂપિયાથી 1511 રૂપિયા, જામજોધપુર 1300 રૂપિયાથી 1531 રૂપિયા, સાવરકુંડલા 1300 રૂપિયાથી 1481 રૂપિયા, ધારી 1251 રૂપિયાથી 1452 રૂપિયા, ધ્રોલ 1200 રૂપિયાથી 1472 રૂપિયા, વિરમગામ 1200 રૂપિયાથી 1538 રૂપિયા, હળવદ 1200 રૂપિયાથી 1499 રૂપિયા, ધંધુકા 1135 રૂપિયાથી 1504 રૂપિયા, મોરબી 1201 રૂપિયાથી 1525 રૂપિયા, વિજાપુર 1152 રૂપિયાથી 1561 રૂપિયા, કુકરવાડા 1300 રૂપિયાથી 1451 રૂપિયા, ગોજરિયા 1400 રૂપિયાથી 1480 રૂપિયા, વિસનગર 1090 રૂપિયાથી 1544 રૂપિયા, બોટાદ 1300 રૂપિયા 1345 રૂપિયાથી 1593 રૂપિયા, ઉનાવા 1201 રૂપિયાથી 1570 રૂપિયા, જોટાણા 1400 રૂપિયાથી 1400 રૂપિયા, અમરેલી 998 રૂપિયાથી 1520 રૂપિયા, બાબરા 1250 રૂપિયાથી 1610 રૂપિયા, કાલાવાડ 2300 રૂપિયાથી 1535 રૂપિયા, જામનગર 1200 રૂપિયાથી 1515 રૂપિયા, ખાંભા 1201 રૂપિયાથી 1495 રૂપિયા, માણસા 1000 રૂપિયાથી 1555 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1496 રૂપિયા, સાણસમાં 1099 રૂપિયાથી 1500 રૂપિયા, ભાવનગર 1250 રૂપિયાથી 1500 રૂપિયા, તળાજા 1000 રૂપિયાથી 1475 રૂપિયા, હારીજ 1400 રૂપિયાથી 1501 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં છે એ ઘટાડો જતો જાય એવું લાગે છે. 50થી 100 રૂપિયાનો પહેલાંથી ઘટાડો થતો જાય એવું લાગે છે. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા ને આવા એક નવા વિડીયો સાથે આપણે કાલે ફરીવાર મળીએ કપાસના વિડીયો સાથે. તો બાય બાય ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.